Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ. માનસી, તો હું ને માનસી જો અમારા ટાઉનમાં આવ્યા છીએ, વિક્સટન ટાઉનમાં.
જય સ્વામિનારાયણ.
થોડું અમારે અહીંયા બેંકનું ને એવું કામ છે, થોડીક શોપિંગ કરવાની છે, તો આવ્યા છીએ અમે બે. જોઈએ હવે શું શું કરીએ છીએ. વેધર તો એવું છે, ઠંડી I think.
હા,
હા, મોઢામાંથી અમારે તો ધુમાડા નીકળે, ખબર નહીં વિડીયોમાં દેખાય કે નહીં, પણ હવે એવું છે. તો હવે કેટલા કામ કરીને ઘરે જઈએ ને, ઘરે પહોંચ્યા પછી ખબર પડે. તો જોતા રહો તમે પણ અમારી સાથે સાથે વિક્સટન ટાઉન. અમારા ટાઉનમાં તો જો હવે વેલેન્ટાઇન ડે આવે છે ને, તો એનું ચેરિટી શોપમાં ડેકોરેશન થઈ ગયું છે રેડ એન્ડ રેડ. આપણા ટાઉનમાં બહુ ચેરિટી શોપ છે નહીં? અમુક અમુક જણા એમ કહે કે અમારે અહીં છે જ નહીં, પણ અમારે અહીંયા આ કઈ છે, એર એમ્બ્યુલન્સ છે, લોરસ છે, એજ યુકે છે, ઘણી છે નહીં?
અમારે અહીંયા તો બહુ એજ યુકે છે, પછી માઇન છે, પછી બીજી કઈ છે, ઘણી છે.
વિક્સટન ટાઉનમાં ઘણી ચેરિટી શોપ છે. અને ફ્રેશ તો ખાલી કઈ છે, ઓલી પીકોક છે ને?
આ માઇન છે એ ફ્રેશ છે, કેમ કે એમાં બધી ફ્રેશ વસ્તુ જ મળે છે, પર્સ ને એવું બધું.
નહીં, પણ એ આમ ચેરિટી શોપ છે ને એમ વચ્ચે ખાલી આપણે પીકોક નહીં કઈ છે, આ પીકોક નહીં, આપણે સામે એજ યુકે ની સામે છે,
હા, એમ ચેરિટી છે. હા, એ તો પીકોક, એ તો ફ્રેશ.
બધી ફ્રેશ વસ્તુ મળે.
હા, એ તો મતલબ કેવું કે ચેરિટી નથી, આપણે ફ્રેશ વસ્તુ મળે આમ કે પ્રાઇમાર્ક કે, હા, એ રીતે.
હા, ફ્રેશ વસ્તુ મળે. બાકી બધી બેંકો છે. હા, અને આ બ્યુટી સલૂન ને સ્પા નું ને એવું છે. મોસ્ટલી આપણે ચેરિટી શોપ, આ નેલ આર્ટ ને એવું.
નેલ આર્ટ વધારે.
જો આ લોરસ, એજ યુકે બધી ચેરિટી શોપ છે, પણ અમારે ત્યારે ટાઈમ નથી અંદર જવાનું. ન્યાય જો બધે ઓલા એજ યુકે માં કે આવી ગયું છે માનસી વેલેન્ટાઇન નું.
હા, વેલેન્ટાઇન ની હજી વાર.
એમ નહીં, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હિરલબેન માં એવું લાગતા જ નથી. હિરલબેન જોબ પૂરી એમ ને?
જો પૂરી.
હાલો, તો અમે તમને લેવા જ આવ્યા હતા.
હે ને?
આ ઓલું સ્કૂલેથી કેમ છોકરા
આ એમ નહીં,
છોકરાને લેવા
લેવા આવે?
એમની ગાડી લઈ લેવા આવે તો
હાલી ને આમ પછી તમે સાંજે હાલવાનું આવો ને તમારે.
અમે હાલીને આવ્યા છે, એમ થોડું હાલે. આ તો પેરું ખાવું હોય તો કાઢી દો.
એ થાય છે. દાદા સી.
તો ટાઉનમાંથી આપણે આવી ગયા છીએ અને અહીંયા બને છે આપણે સાબુદાણાની ખીચડી. આજે અગિયારસ છે તો ફરાળમાં સાબુદાણાની ખીચડી અને થોડોક મોગો આપણે બાફેલો છે. આવો કૃષ્ણાબેન.
આવ્વાનો જઈશ, આવ્વાનો જઈશ.
હે જોબે જવાનું, કાલ મારે જવાનું.
અત્યારે બે દી ઝટકે હતી.
એવું છે.
હવે સારું પછી.
લેને મોગો નથી લઈ જાવ તો ખીચડી જ ખાલી લીધી છે.
બસ બસ, ખાધું ને પાછું.
મોગો બનાવો છો?
મોગો બાફા મૂક્યો છે, પણ આ જો મામીને જવાનું હતું ને એટલે ફટાફટ પેલા ખીચડી બનાવી નાખી સાબુદાણાની. ખીચડી રેડી થઈ ગઈ છે, પણ મામીને ધાણા નાખેલ નહોતી ખાવી, એટલે હવે ધાણા નાખી મસ્ત સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ. હવે પેલા રસોડું થોડુંક શોર્ટ આઉટ કરવું પડશે, લીંબુ ને શીંગના દાણા ને ધાણા ને ગરમ મસાલા ને પછી મોગો કરીએ.
હમ.
મોગો અને ગ્રીન ચટણી બનાવવાની છે મોગા જોડે ખાવા માટે. મોગો મોગો આમ તો થઈ રહે નહીં જોતા, એટલી ખીચડી મને લાગે બધાને થઈ જશે, પણ હવે મોગો બાફો છે એટલે પેલું કરી નાખીએ.
થોડોક મોગો બનાવો ને તો ખીચડી બધા ખાય છે, નકર ખીચડી કોઈ નહીં ખાય.
ખાઈ જ ને, થોડોક જ બાફો છે, હાફ હાફ કોથળી જ બાફીશ નીરું. એમાં જ હવે વાર લાગશે ને તળવો પડશે. પછી તળેલો ખાવો છે કે ઓલી ચીલી પનીરની જેમ મોગો પનીર એમ વઘાર નાખવું?
મોગો પનીર.
આવો આશીષ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રેવા દો, હમણાં ઉટકી નાખે હું.
એમાં હાથ બગાડે કરી નાખું.
તો હવે આપણે મોગો ચિપ્સ કરવાની છે, તો એના માટે અહીંયા મોગો આપણે મીઠું નાખીને બાફી લીધો, તો હવે એને ફ્રાય કરવાનો, તળવાનો છે. આ મારી રેસીપી છે, પર્સનલી આવું જ બનાવાય કે એ મને નથી ખબર, કારણ કે અમારા છોકરાઓ આ રીતે બનાવીએ ને તો ખાય છે, તો હું મોગો ચીલી આવી રીતે કરું છું. ખબર નહીં બધાની અલગ અલગ રેસીપી હશે, કદાચ વધારે કોઈને સારી બનાવતા આવડતી હોય, મીન્સ બધાને સારી જ આવડતી હશે, તો કમેન્ટ કરજો કે પછી આ કેપ્સિકમ ને મોગો ને ટમેટા સોસમાં પેલું કરીને અને કરી નાખીએ એટલે છોકરાઓ ખાય છે. પણ હવે બાફેલા મોગાને આપણે ફ્રાય કરવાનો છે પેલા.
મોગો ચિપ્સ તો મળી રેડી થવા.
સમજો,
ક્રિસ્પી ખખડે થતો.
એવું છે, મસ્ત થાય પણ વાર લાગે થોડીક, આ તળવી પડે બધી. હજી મારે ટમેટોની પ્યોરી કરવી, ધાણા ધોઈ રાખ્યા, ગ્રીન ચટણી કરવી, ધાણા સુધારવા છે.
એટલે ગ્રીન ચટણી કરી નાખું.
હે, અડધા કાપવા છે ને અડધાને ગ્રીન ચટણી કરવી છે.
ગ્રીન ચટણી કરી નાખું. અડધા હું કરી નાખું.
ખીચડી જો કે ઇનફ જ થઈ ગઈ, જો બધાને થઈ જ રહે, પણ મેં આ બાફા મૂકી દીધું તો હારે, કેમ કે પછી મને એવું લાગ્યું ને કે સાબુદાણા મારથી ઓછા પૈલા છે એમ. ત્યાં ઓલી નીરવા આવી, નીરવા કે મોગો પનીર કરજો ને, પણ હું મોગો પનીર નથી કરતી, કેપ્સિકમ હતું એટલે ચીલી પનીર કરી નાખું છું.
ચીલી મોગો ચીલી.
ઓલા મોગો ચીલી.
સરસ.
હવે શું કરો છો?
આ તારે ઓલું શું કે મોગો પનીર ખાવું તું, એની જગ્યાએ ચીલી પનીર બને.
હમ.
જો તેલમાં આદુ મરચી નાખીને ટમેટાની ગ્રેવી નાખી દીધી અને પેલા તેલમાં આદુ મરચી ને કેપ્સિકમ ઓલા કરી નાખ્યા અને ઓલું થઈ ગયું, થઈ ગઈ ગ્રેવી.
આ હા.
ગ્રેવીમાં બધા સ્પાઈસીસ નાખી દેવાના. પપ્પાને ગ્રીન ચટણી બનાવે છે. આ મોગો તળાઈ ગયો બધું સ્પાઈસીસ નાખીને ટમેટાની ગ્રેવી કરી નાખી. ટમેટાનો આપણે કેચઅપ કરીએ.
હમ.
આમ તો આપણે સોયા સોસ ને બધું, પણ ફરાળમાં કઈ સોયા સોસ ખવાય નહીં.
નહીં, મોગો ખાવો હતો, મોગો ખાવો હતો.
હે હા,
હા.
હવે મોગો તળાઈ ગયો છે, એ એમાં એડ કરી દેવાનો, થઈ ગયું છે.
હા.
નેક્સ્ટ અગિયારસે તારે ફળ બનાવવાનું છે.
એ આપણી મારી રેસીપી તો ઈઝી જ છે, પણ પછી તમારે ઓલા શું કે રેસ્ટોરન્ટ છે, શેફ જેવું શીખવું હોય, બધા અલગ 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 કરતા હોય, પણ આપણે તમે બધા ખાઈ લ્યો છો એટલે મારે ભયો ભયો થઈ ગયું.
રેસ્ટોરન્ટમાં ક્યાં જવું પડે?
એટલે કે તમે બધા ખાઈ લ્યો છો ને એટલે સારું છે, બધા મામા મામી બધાને ભાવે. એટલે મસ્ત ટમેટાની ગ્રેવી ઉકળી ગઈ, કેપ્સિકમ ઓછું નાખ્યું, તમે બધા સાઈડમાં કાઢી નાખો ને એટલે હવે એમાં એડ કરી દેવાનો, થઈ ગયું.
હમ.
આને તમારે મોગો ચીપ્સ એમનું ખાવી હોય તોય ખવાય એવું મસ્તીનું છે.
હમ. હા, બધું મિક્સ કરીને ટેસ્ટ આવી જશે મોગોનો.
ખાઈ લેવાનું ધાણા નાખીને. રજા છે ને એટલે બબે આઈટમ બની ગઈ, નહીતર મમ્મા બે આઈટમ બનાવી નહીં. મેં તો તારે ખાવું છે ને મારે તને અગિયારસના દિવસે ક્યાં મારે તને ના પાડવી.
થઈ ગયું રેડી?
કમ્પ્લીટ. હવે ધાણા નાખવાના બાકી છે. મહારાજને થાળ ધરી દેવી હવે, એટલે આપણો મોગો.
રેડી.
દાદા હતા તે દાદા એમ કહેતા ને મોગો ખાઈને મોગો હારો રાખવાનો એમ.
હમ.
મજા આવે સ્પાઈસી મોગો ખાવાનો કેમ.
હા.
તો મહારાજનો થાળ અહીંયા રેડી થઈ ગયો છે અને ગ્રીન ચટણી બને છે. તો આશીષની ઈચ્છા છે કે મહારાજને આજ ગ્રીન ચટણી ધરાવી છે ને આશીષ? તો ગ્રીન ચટણી બને એટલી વાર છે, ત્યાં સુધીમાં હે થોડોક વરાળ નીકળી જાય.
ભાઈ ભાઈ તો
ચાલુ કરી દીધું બધાએ. કેમ થયું ભાઈ? ચીલી મોગો લેવું જ કાંઈ કે બેહું હવે હું તે તને લેવા ભાઈવું?
એને તો બધું ભાવે.
નિર્વા કે તેથી વાત હાશી પડી હો કે આ બનાવશો ને મમ્મી તો તમારે ખીચડી પડી રહે એમ. ઈ પતી ગયું. ઈ આટલું ભાઈ પૂરતું ખાલી રાખ્યું ને એટલું ખીચડી રહી ગઈ. જો મજા આવી?
મજા આવી.
સાચી મજા આવી નહીં?
કીધું ને એમાં ઉપવાસ નથી કર્યો તો પેલું થાય છે.
કાંઈ જોબે જવાનું તે કીધું ને હું કે સંતોએ ખાઈ લેવાનું, નકર તમે નિર્જળાશ કરો છો ને.
વીતી જશે બધા આળસમાં દિવસો વીતી જશે, પછી ઓચિંતું યમનો તેડું થશે, પછી ઓચિંતું યમનો તેડું થશે, નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું, તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું, એ જ કહ્યું.
ચાલો અગિયારસ પૂરી થઈ જવા આવી છે. બધાને જાજાથી અગિયારસના જય સ્વામિનારાયણ. હવે મહારાજને સુવડાવવાના છે, તો મહારાજ હવે મહારાજને થોડા પગને એવું ચરણ દબાવી દઈને પછી સુવડાવી દેશે ને દંડવત કરીને.
ઊભા રહીને.
નાઇટ ડ્રેસ પહેરીને મહારાજ રેડી થઈ ગયા છે. મહારાજે પોઢી ગયા છે હવે. ચાલો તો વાગી ગયા છે 8:45 અને છોકરાઓ સુવા જતા રહ્યા છે. આશીષ પણ તૈયાર થઈ રહ્યા છે જંગ પર જવા માટે.
હા, બુલાવા આયા હે.
રોજનું એકનું એક. આશીષ, કાલથી પણ તમારે રજા છે ને? તમારે કાલ રજા ને અમારે કાલ ચાલુ. તો હવે આપણે હવે એઝ યુઝ્યુઅલ આપણે રજા છે તો મૂવી જોવાનું ચાલુ કરી દીધું છે ને હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. એક પહેલાં કાલે કોઈ કમેન્ટમાં આન્સર આપેલો છે કે જેલેપીનો નહીં એને હેલેપીનો કહેવાય, તો એને thank you so much. કેમ કે અમે તો જેલેપીનો કહીએ છીએ, પણ ઘણીવાર ઘણા વિડીયોમાં ને એમાં હેલેપીનો પણ આવતું હોય, ખબર નહીં, બધા પોતપોતાની રીતે કહેતા હોય છે, તો એવું છે. તો ચલો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઉં છું. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.